હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું WhatsApp banking. આજકાલ બધી જ બેંક WhatsApp banking પર આવી ગયેલી છે, કેમ કે એસએમએસ બેન્કિંગ જે છે હવે જૂનું થઈ ગયું છે. કેમ કે એસએમએસમાં ઘણીવાર પ્રોબ્લેમ આવે છે, જેમ કે ટ્રાયના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વારે ઘડીએ અપડેટ આવતા હોય છે. WhatsApp banking એ બેંકવાળા માટે સારો રસ્તો છે, જેમ કે બેંકનું કોસ્ટિંગ પણ ઓછું થશે અને પર એસએમએસ કોસ્ટ જે આવતી તે પણ રિડ્યુસ થશે, કે જેથી WhatsApp એક સારામાં સારો વિકલ્પ છે. આજકાલ કોણ WhatsApp નથી વાપરતું? તમે વાપરો છો ને? તો જોજો વિડીયો. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. આજે આપણે જાણીશું WhatsApp, બધી જ બેંકના WhatsApp નંબર કયા કયા છે, કઈ બેંકના WhatsApp નંબર છે, તો તમે આસાનીથી કરી શકો છો. તો મિત્રો સૌથી પહેલાં આપણે ગૂગલ પર જઈશું. ગૂગલમાં સર્ચ કરીશું WhatsApp સ્લેશ કરીને સાઇટ ડીજીફ્રેન્ડ ડોટ એક્સવાયઝેડ, અથવા મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, તે લિંક ઓપન કરશો તો સીધું પેજ જ ઓપન થશે. ત્યારબાદ જે પહેલી લિંક આવે છે તેના પર ક્લિક કરશો. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. આવા અવનવા વિડીયો ફાઇનાન્સને લગતા આપણે આપતા રહીશું. તો વેબસાઇટ જેવી ઓપન કરશો તો તરત તમને ઇન્ટરનેટ ધીરું ચાલી રહ્યું એવું લાગે છે. જો પેજ ઓપન થશે એટલે બધી પોસ્ટ આવશે લોનની, WhatsAppની. તો સર્ચમાં લખશો WhatsApp, સર્ચ બટન પર ક્લિક કરીશ. તમને મેં લિંક આપેલી છે તે ક્લિક કરશો તો પણ ડાયરેક્ટ તમને આ પેજ ઓપન થશે. હવે પછી જે પેજ ઓપન થશે તે સીધું જ પેજ ઓપન થશે, તમારે ગૂગલમાં સર્ચ કરવાની જરૂર નહીં પડે. મિત્રો બે પોસ્ટ આવશે, હિન્દી અને ગુજરાતીમાં. તો ગુજરાતીની જે પોસ્ટ છે તે નીચે છે, તેના પર રીડ મોર પર ક્લિક કરશો તો પેજ ઓપન થશે. જે લિંકમાં પણ આ જ પેજ ઓપન થશે. છે ને WhatsApp બેન્કિંગમાંથી કયા કયા આપણે કામ કરી શકીએ, જેમ કે બેલેન્સ ચેક છે, ટ્રાન્ઝેક્શન છે, લોનનું સ્ટેટમેન્ટ, ચેકની માહિતી, અથવા કોઈ તમારે લોનની કે ક્રેડિટ કાર્ડની અરજી કરવી હોય તો કરી શકો છો. અને ટ્વેન્ટી ફાઈવ ફોર સેવન ઉપલબ્ધ હોય છે.
જેમ કે યસ બેંક છે, એચડીએફસી બેંક છે. અહીંયા WhatsApp નંબર આપેલો છે, WhatsApp H D F C bank WhatsApp number, I C I C I બેંકનો WhatsApp banking, bank of Baroda, ત્યારબાદ છે Kotak bank, I D F C first bank, Saraswat bank, Fincare bank, Axis bank, UCO bank, C H B bank, A U small finance bank, Tamil merchant bank, I D B I bank, H D F C limited એટલે એચડીએફસી હોમ લોન. તો આ બધાના WhatsApp નંબર છે. તમારે જસ્ટ એક ટેપ પર ક્લિક કરવાનો, જે તમારું બેંક સ્ટેટમેન્ટ હોય, જે બેંકમાં ખાતું હોય, એક્સિસ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, એયુ, તેના પર જસ્ટ ક્લિક કરશો એટલે સીધું તમને WhatsApp ઓપન થશે. WhatsApp માં ઓટોફિલ આવે. હું અત્યારે તમને પીસી પરથી બતાવી રહ્યો છું. પીસી પર ચેટ ટેબ ઓપન થશે. મોબાઈલમાં કરશો તો સીધું નીચે શેર બાય કરીએ જે ઓપ્શન આવે છે તે જ રીતે ત્યાં તમને WhatsApp બટન આવી જશે. હા મિત્રો, તમારો જે રજિસ્ટર્ડ નંબર હોય તેનામાંથી જ WhatsApp કરશો તો જ તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. અહીંયા આપણે બેંક ઓફ બરોડાનું WhatsApp છે, તો જેવું લિંક પર ક્લિક કરશો, WhatsApp ઓપન કરશો એટલે તમને ઓટોમેટિક હાઈ લખેલું બટન આવશે. ત્યાં અહીંયા તમને સેન્ડ બટન, સેન્ડ પર ક્લિક કરશો એટલે ટ્રાન્ઝેક્શન ચાલુ થઈ જશે. એ એક્સિસ બેંકનું છે તો ઓટોફિલ જ આવશે. જેવું આપણે આઈવીઆર કસ્ટમર કેરમાં કોલ કરીએ, આના માટે એક દબાવો, લોન માટે બે દબાવો, ક્રેડિટ કાર્ડ માટે ત્રણ દબાવો, એવી જ રીતે તમને ઓપ્શન આવશે. ઓપ્શનનો જેમ રિપ્લાય આપશો તેમ તમને સામેથી રિવર્ટ આવતા જશે. બહુ ઇઝી છે અને હંડ્રેડ પર્સન્ટ સેફ છે. આમાં કોઈ ફ્રોડ થવાના ચાન્સીસ કે કોઈ આવતા જ નથી. જે એચડીએફસી બેંકનું છે, હોમ લોન છે, તો હોમ લોનનું સ્ટેટમેન્ટ, ફાઇનાન્શિયલ યરનું સ્ટેટમેન્ટ, રીપેમેન્ટ શેડ્યુલ જોઈ શકો છો તમે. તેમાં બેંક પર જવાની જરૂર નથી, ક્યુમાં ઊભું રહેવાની જરૂર નથી, તો તમારો ટાઈમ પણ બચશે, સમય પણ બચશે. આના સિવાય આ વેબસાઇટ પર તમને, એક જ મિનિટ, આ વેબસાઇટ પર તમને લોનની બધી અવનવી માહિતી મળતી રહે છે. જેમ કે ચેક your loan eligibility, હવે તમારે કોઈ લોન એપ્લાય કરવી તો કરી શકો છો. અહીંયા તમને ફાઇનાન્શિયલ હિન્દી, બધી જ પ્રકારની લોનની ડિટેલ, પૂરી માહિતી, ટર્મ્સ એન્ડ કન્ડિશન, એપ્લાય કેવી રીતે કરવું, બધી જ માહિતી તમને મળશે. વેબસાઇટમાં જોશો, તમને જે પ્રોડક્ટ લેવી હોય, મતલબ કોઈ પર્સનલ લોન એપ્લાય કરવી હોય તો કરી શકો છો. આ લોન એલિજિબિલિટી છે. લોન એલિજિબિલિટી પર ક્લિક કરશો તો તમને એક પેજ ઓપન થશે. જો મિત્રો તમારી બેંક જે હોય એનો WhatsApp નંબર ન હોય અને તમારે જોઈતો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો પોસ્ટની નીચે. હવે આ લોન ફોર્મ છે, તેમાં તમે contact number, WhatsApp number, email I D, current address, કઈ લોન લેવાની છે તમારે, જેમ કે business loan, home loan, property, personal, credit card, કિતને કી લોન છે, મતલબ કેટલાની લોન જોઈએ છે, તમે શું કરો, ધંધો, નોકરી, જે માહિતી તમે સાચી ભરી છે તે જ કરીને સબમિટ કરવાનું રહેશે.
તો મિત્રો, માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, જેથી આવા અવનવા વીડિયો જે તમને ઉપયોગી થશે. કેમ કે અત્યારે ડિજિટલ ઇન્ડિયા ચાલે છે, તો ડિજિટલમાં તમારે ઓનલાઈન લેવું જરૂરી છે. જો તમે ઓનલાઈન નહીં હશો તો પ્રોબ્લેમ ફસાઈ શકે છે, કેમ કે આજકાલ ડે ટુ ડે હરરોજ પોલિસી ચેન્જ થાય છે, ચાર્જિસ પણ અવનવા ચેન્જ થાય છે. મિત્રો, તમને એક સવાલ પૂછું છું કે એસએમએસ બેન્કિંગ સારું છે કે WhatsApp banking? એમને કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરીને બતાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આપણા આવતા વિડીયોમાં એચડીએફસી બેંક સાથે.